Gujarat અને ગુજરાતની રાજનીતિ એક નવી રાજનીતિ શરૂ થતી હોય તેવું લાગી રહ્યું છે. ચેલેન્જની રાજનીતિ. આ ચેલેન્જની રાજનીતિમાં એક ચેલેન્જ ફેંકે, સામે બીજો વાત કરે, જવાબ આપે અને આ મુદ્દો લંબાય. વાત એ છે કે કાંતિ અમૃતિયા morbi ના ધારાસભ્ય પોતે એવું કહે છે કે ગોપાલ ઇટાલિયા અહીં આવીને લડે, રાજીનામું આપવા તૈયાર છે. મામલો ગુજરાત વિધાનસભા સુધી પહોંચે છે. morbi ના ધારાસભ્ય કાંતિ અમૃતિયા પોતાના કાફલા સાથે ગાંધીનગર પહોંચે છે અને તેની રાહ જુએ છે. સામે કોઈ આવવાનું નથી એ પહેલેથી જ ખબર હતી અને ન આવ્યા. પણ વાત એ છે કે એમના જ વિસ્તારમાં morbi માં કોંગ્રેસે જબરદસ્ત વિરોધ કર્યો છે. આપણી સાથે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ કગથરા છે. આપનું સ્વાગત છે લલિતભાઈ. પહેલા તો એ કહો કે મારે morbi ની પણ વાત કરવી છે.
આભાર.
પહેલા તો એ કહો કે આ ચેલેન્જની રાજનીતિને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
હળાહળ નાટક હતું, હળાહળ છીછરાપણું હતું.
હમ.
હું તમને એમ કહું છું કે મારે જયપુરનો પેલેસ વેચવો છે, તમારે લેવો છે?
હમ.
તમે ખરીદો અને મને 10 લાખ રૂપિયા ટોકન દો તો મારા જેટલા તમે પણ ગુનેગાર છો.
હમ.
રાજીનામું દેવું છે, હું ચેલેન્જ ફેંકું છું તો રાજીનામું દેવાનો હક છે તમને?
હમ.
તમે પાર્ટીના ધારાસભ્ય છો, ભારતીય જનતા પાર્ટીના.
હમ.
જ્યાં આકાને પૂછ્યા વિના બાથરૂમ નથી જવાતું, તમે રાજીનામાની વાત કરો છો.
હમ.
તમારી પાર્ટીને પૂછ્યું છે, તમારા હાઈકમાન્ડને પૂછ્યું છે? અને ચેલેન્જ સ્વીકારવા વાળા પણ એટલા જ અનમેચ્યોર, જેને છીછરાપણું કહી શકાય કે ભાઈ તમે જે માણસની તાકાત હસ્તી નથી, જે રાજીનામું દઈ શકે નથી, એની વાતને મહત્વ આપીને ત્રણ ત્રણ દિવસ સુધી મીડિયાને રોકી રાખવા, ગુજરાતના જે પ્રાણ પ્રશ્નો છે એનાથી લોકોનું ધ્યાન બીજે ખેંચાવવું, ગુજરાતમાં બ્રિજની દુર્ઘટના બને અને ગુજરાતના પનોતા પુત્ર એકવી એકવી જણા પોતાની જાન ગુમાવે, એ પ્રશ્નને ડાયવર્ટ કરવો.
હમ.
અને જે મુદ્દા છે morbi ના રોડ રસ્તા અને ગટર વ્યવસ્થાની આજે નરક જેવી પરિસ્થિતિ છે, કોર્પોરેશન તમે બનાવો છો, સ્થિતિ એકદમ ભયંકર ખરાબ છે, એમાં ધ્યાન ખેંચવાના બદલે તમે ચેલેન્જોમાં તમે લોકોનું ધ્યાન ખેંચો. આ બધી નરી નાટક હતું અને અંત પણ નાટકનો જ હતો એવું સ્પષ્ટ સાબિત થયું.
હમ. હમ. એક વાત એ કહો કે સમગ્ર ગુજરાતને ખબર હતી કે કોઈ રાજીનામું નથી ધરવાનું અને ચૂંટણી કેમ જીતાય, કેટલી મહેનત પડે એ દરેક જાણે છે.
જી,
કાંતિભાઈ અમૃતિયાના વિસ્તારમાં એટલા મજબૂત છે કે કોઈને પણ આમ પડકાર ફેંકી દઈને સામેવાળો વ્યક્તિ આવે ન આવે ખબર છે નથી આવે તોય તે વિધાનસભા સુધી સમર્થકો સાથે લંબાય.
જો આમાં વિસ્તારમાં મજબૂત તો કોણ છે, એક તો તમને બહુ સ્પષ્ટ કહું, આ પવનના બધા મજબૂતો છે. આજે મોદી યુગ હાલે છે, અમે ઇન્દિરા યુગમાં અમે મજબૂત હતા. અમારી સામે ગમે તેવો ચમરબંધી પર ચૂંટણી હારી જતો, ભાજપ વાળાની ડિપોઝિટ જતી. આજનો સમય એનો છે અને એના હિસાબે લોકો એની સાથે જોડાયેલા છે, તો મત એને મળે છે એવું મત માનવાના કોઈ કારણ નથી. વ્યક્તિ મહાન છે જ નહીં, કોઈ દબંગ છે જ નહીં. વાતાવરણથી તમે મત લ્યો છો. જુનાગઢના એક નાનજીભાઈ વેકરિયા કરીને 26-27 વર્ષનો યુવાન, એ વિરેન્દ્ર શાહ એટલે એ જમાનામાં મુકુંદ આયર્ન એન્ડ સ્ટીલના માલિક, એની સામે ચૂંટણી જીતતા સંસદ. કારણ કે ત્યારે સમય યુગ એ હતો, ઇન્દિરાજીનો પવન હતો, ઇન્દિરાજીની હવા હતી. એટલે આજે કોઈ જીતી જતા હોય, કોઈને 60,000 મત મળતા હોય, કોઈને 60,000ની લીડ મળતી હોય. હા, ગોપાલ ઇટાલિયા સાબા પાણીએ સામા પ્રવાહે સરકારની સામે મર્દાનગીરીથી જીતા છે, એ હકીકત છે. ચેલેન્જ કોઈ તમે મારો તો કાનભાઈ નું હાલે તો ટ્રમ્પ ને એમ કે હાલે રાજીનામું દઈને આવતો રહે લડવા.
પણ ગોપાલભાઈએ તો તમને લાગે છે ભૂલ કરી જવાબ આપીને, તો સમજુ નેતા છે ને.
મેં ઈ જ તમને કીધું, હું તમને એમ કહું કે મારે જયપુરનો પેલેસ વેચવો છે, તમે જો મને ટોકન દો તો ભેગી તમારી ભૂલ છે. ચેલેન્જ દીધા પછી ગોપાલભાઈની પરિપક્વતા એ હતી કે એની સામે બોલવાનું જ ન હોય, તો એની મહાનતા ઓર વધત. એમાં ચેલેન્જ જે વસ્તુ તમારી નથી એની તમે ચેલેન્જ આપવાનો મતલબ શું એમ?
એક વાત એ પણ પૂછી લઉં સાથે કે હવે અમે એક આગેવાન સાથે વાત કરી, એમણે કહ્યું કે કોંગ્રેસ morbi માં ફરી ઊભી થઈ રહી છે અને આ જે ઘટના છે જે કાંતિભાઈએ આખી સર્જી એનાથી એને જ પોતે નુકસાન થવા જઈ રહ્યું છે. તો તમે પણ વિરોધ કર્યો, જબરદસ્ત વિરોધ સામે આવ્યો, શું હતો પહેલેથી જણાવજો બધું.
જો એક વસ્તુ તમે સમજી લ્યો કે morbi માં પ્રજા સ્વયંભૂ રીતે બહાર નીકળી અને અમુક સોસાયટીઓમાં ચક્કાજામ કર્યું હતું. આ 3 દિવસ પહેલાની ઘટના હતી. એક વાત એટલી પણ સ્પષ્ટ છે કે morbi ની પ્રજાએ કાયમને માટે ભારતીય જનતા પાર્ટીને પેટ ભરીને મત આપ્યા છે. અમારા જેવા કોંગ્રેસના કેટલાય ઉમેદવારોને એને ક્યારેય પણ પ્રેમ આપ્યો અથવા મત આપ્યો અથવા આશીર્વાદ આપ્યા નથી. અમે ચૂંટણી હારી ગયા છીએ, અમે તમારી સામે સ્વીકારીએ છીએ. એટલે morbi ની જનતા ભારતીય જનતા પાર્ટીની પ્રેમી હતી. 25-25 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાંય morbi ની જે હાલત છે એ નરક જેવી પરિસ્થિતિ છે.
ગટરો ઉભરાયેલી છે અને morbi ના ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓના પાપે morbi ની હાલત બહુ ખરાબ છે, કારણ કે ગટરો અથવા હોકરાઓ ઉપર ગેરકાયદેસર મન ફાવે એમ બેફામ બિલ્ડિંગો બનાવી છે.
હમ હમ
એ બધા ભાજપના નેતાઓ છે.
હમ
એના હિસાબે morbi ની પ્રજા સહન કરતી હતી, પણ જ્યારે morbi ની પ્રજા સ્વયંભૂ રીતે બહાર નીકળી એટલે અમને એમ લાગ્યું કે હવે આને ઉલટી થાય છે ભાજપથી, એટલે આપણે એના વારે જવું જોઈએ.
હમ હમ હમ
એટલે એના પ્રશ્નો લઈને આજે અમે નગરપાલિકામાં રજૂઆત કરી છે.
હમ
નહોતા આવવા દેતા તો પરાઈને ગયા છે અને વટથી રજૂઆત કરી છે.
હમ.
જી.
જી લલિતભાઈ, ખાસ કરી એ જ વાત હતી કે ત્યાં કોંગ્રેસ હવે ફરી જીવંત થઈ રહી છે અને
હવે નહીં, કોંગ્રેસ જીવંત જ છે. તમારી વાત સુધારો એટલા માટે હું આપને વિનંતી કરું છું કે જ્યાં જરૂરિયાત ન હોય ત્યાં કોંગ્રેસે શું, પ્રજાને ખબર જ છે કે આ અમને ભાજપ જ ગમે છે.
હમ હમ હમ. <laughs> બરોબર.
પછી તમને ભાવતું ન હોય મારે કેટલા દી પીરસવું ભાઈ? તમારી થાળીમાં એઠું જ પડ્યું રહેતું હોય અને હું તમને પીરસા કરું તો એનો મતલબ નથી કાંઈ.
બરોબર બરોબર. હમ હમ. બરોબર બરોબર. એટલે ત્યાંના લોકો જે પ્રકારે મિજાજ ધરાવે છે એના કારણે કોંગ્રેસ પોતે કંટાળી છે એ વિસ્તારમાં પણ હવે.
કંટાળી નથી, થાકવા દેવા જોઈએ ભાઈ.
હમ
બહુ થયું, બહુ પ્રેમ કર્યો.
હમ હમ. લોકો પરેશાન થાય, લોકો સામેથી જ તે કંટાળી જાય, પછી મેદાને આવીએ.
હજી એનું અર્થઘટન જે કરવું એ કર, પણ વાત એવી છે કે જ્યાં સુધી મને પ્રેમ જ ભાજપનો છે ત્યાં સુધી અમે બોલી તો ન ગમે તો નકામું ને એમ.
હમ હમ હમ. સમજાઈ ગયું. આમ બહુ બધા નેતા હોય પણ આ રીતે ખુલીને વાત કરવા વાળા નેતા અમુક જ હોય છે. ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા બદલ.
બીજું તને એક સ્પષ્ટ કહી દઉં
જી જી.
કે ભારતીય જનતા પાર્ટીએ છે ને એક લોકોમાં ડર બેસાડી દીધો છે કે કોંગ્રેસ વાળા પાસે જાશું તો અમારું કામ થતું હોય તો નહીં થાય.
હમ. બરોબર.
અને ભાજપના ધારાસભ્યો સ્પષ્ટ કહે છે કે લલિત કાકો આવ્યો તો હવે કરાવી લ્યો કામ લ્યો.
હમ હમ
એટલે પ્રજા બિચારી બહાર નીકળતા અમારી પાસે સંપર્ક કરતા ડરતી હોય છે.
હમ હમ.
ઓકે.
જી, ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા બદલ. આભાર.